નમસ્કાર દર્શક મિત્રો, KiranEpa Official Channel આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર.
તાલુકાના ગંભીરપુરા ગામે પીવાનું પાણી ના મળતા ગ્રામજનો પહોંચ્યા મામલતદાર કચેરીએ અને આપ્યું આવેદનપત્ર. ગંભીરપુરા ગામે છેલ્લા કેટલાક દિવસથી પીવાનું પાણી મળતું નથી. પાણી ન આવવાથી ગામમાં રહેતા લોકો તેમજ પશુઓને પાણી ન આવવાને લીધે ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. વધુમાં ગંભીરપુરાના ગ્રામજનોએ જણાવ્યું હતું કે અમો પાણી પુરવઠા અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં પાણી પુરવઠા અધિકારીઓ તથા વચેટિયાઓની મિલીભગતથી ગંભીરપુરા ગામને મળતા પાણીની લાઇનમાં બેના કનેક્શન કરી કેટલાક કિસ્સાઓમાં ગેરકાયદેસર રીતે કનેક્શન કરી પીવાના પાણીનો પિયત માટે ઉપયોગ કરી રહ્યો છે, જેના લીધે ગંભીરપુરા ગામને પૂરતા પ્રમાણમાં પાણી મળતું નથી. તેમજ તંત્રને વારંવાર રજૂઆત કરતા પુરવઠા વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, જેનું પરિણામ ગામ લોકોને ભોગવવું પડે છે. વાત કરવામાં આવે તો અત્યારે 45 ડિગ્રી ગરમી વચ્ચે લોકોને પીવાનું પાણી મળતું નથી, જેના લીધે પશુઓને પણ પાણીના મળતા હવાડા સૂકા પર જોવા મળી રહ્યા છે. લોકોને દૂર દૂરથી પીવાનું પાણી ઉપાડવા મજબૂર બની રહ્યા છે. જો કે સરકારશ્રીની યોજના હર ઘર નલ જલ યોજના અંતર્ગત દરેક ઘરમાં પાણી પહોંચતું કરવાની યોજનાને પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ દ્વારા બિનકાયદેસર કનેક્શનો આપી સરકારશ્રીની યોજના સહત નિષ્ફળ સાબિત કરી રહ્યા છે. ત્યારે આજે ના છૂટકે ગંભીરપુરા ગ્રામજનોએ વાવ મામલતદાર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું હતું અને જણાવ્યું હતું કે અમોને પીવાનું પાણી તાત્કાલિક મળી રહે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
આજ રોજ મામલતદાર સાહેબશ્રીને રૂબરૂ મળી અને આવેદનપત્ર આપેલ છે. ગંભીરપુરાની અંદર છેલ્લા 2 મહિનાથી થોડું કે પાણી આવતું નથી, તો પાણી આવે એના માટે અમે ગામના તમામ લોકો સાહેબશ્રીની રૂબરૂ મુલાકાત લીધી. સાહેબે અમારી આલેલું આવેદનપત્ર સાહેબે વાંચ્યું અને પાણી આપશે એવી સાહેબે અમને ખાતરી આપી છે. છેલ્લા 2 મહિનાથી ગામમાં પાણી આવતું નથી. ગાયો અને ઘરના લોકો જે બહારના બોર છે, અમારા ગામમાં બોરથી પાણી ઉપાડીને લાવવું પડે છે. પાણીની ખૂબ તંગી છે, એટલે પાણી આવે તરત પાણીનો નિકાલ થાય એના માટે અમે તમામ લોકો મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા.
સાહેબ, અત્યારે જે ગંભીરપુરના ગ્રામજનો પાણીના પ્રશ્નને લઈને આવ્યા હતા, તો એમના વિશે આપ સાહેબ શ્રી શું કહેશો?
આજે ગંભીરપુરાના ગામના ગ્રામજનો પાણીના પ્રશ્ન માટે રજૂઆત કરવા માટે આવ્યા હતા.
બરાબર.
અને પાણીના પ્રશ્નો માટે ગઈ પહેલી તારીખથી આમ તો અમે અહીંયા કંટ્રોલ રૂમ, પાણી માટેનો કંટ્રોલ રૂમ ચાલુ કરેલું છે. એના માટે અમે દરેક કર્મચારીને ડ્યુટી આપેલી છે અને એ લોકો દરેક સરપંચ અને તલાટીશ્રીને ફોન કરીને પૂછે છે કે પાણીનો પ્રશ્ન છે કે નહીં. તો એ લોકો જેવી અમને માહિતી આપે છે એવી તરત અમે પાણી પુરવઠા વિભાગને જાણ કરી અને ત્યાં વ્યવસ્થા કરવા માટે, પાણી પૂરું પાડવા માટેની જાણ કરીએ છીએ. અને આના માટે જે આજે આપણે આવેદનપત્ર આપવામાં આવેલ છે એના માટે પણ અમે ચોક્કસ કાર્યવાહી કરશું.
ઓકે.